ઉમેદવાર GENIBEN THAKOR પર વીજ ચોરીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતો દ્વારા વીજ ચોરીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પિયત માટે કેનાલમાંથી પાણી લેવા વીજ ચોરીના આક્ષેપ કરવામાં આવ્યા છે. છાત્રાલય માટે કેનાલમાં મોટર મૂકી વીજ ચોરી કર્યાના આક્ષેપ છે. ગેરકાયદે વીજળી લઈને પાણી લીધાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વીજ ચોરી માટે ખેડૂતોને દંડ ફટકારવામાં આવે છે. ધારાસભ્યને વીજ ચોરી માટે દંડ ન ફટકારતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને છાત્રાલયની નજીક ખેતર ધરાવતા ખેડૂતોને આમાં દંડ ફટકારવામાં આવ્યો હતો. ગેનીબેન સામે કાર્યવાહી કરવાની ખેડૂતોની માંગ છે.
હું બોર્ડમાં ગયો, બોર્ડમાં જઈને પૂછ્યું કે આ દંડ સાહેબ શેનો આવ્યો છે ને કેમ આટલું બિલ આવ્યું છે? તો કે તમે આ કેનાલ ઉપર મોટર હાંકો છો એમનું આવ્યું છે. ને કેનાલ ઉપર તો સાહેબ લાખો મોટરો હેડે છે ને મેં હાંકી છે ને દંડને જોગી હોય તો હું ભરવા પાત્ર છું, હું ભરું, હું ભરીશ આડાવડું કરીને ગમે કરીને ભરી, હું ભરવાનો ઇનકાર નહીં કરતો. તો એમના જે ચોર છે એમને દંડ નહીં, મને કેમ દંડ? મારો હું એ વાંધો, મને વિરુદ્ધ એનો છે કે ચોર છે એને દંડ નહીં, મને દંડ. મારી હતી એટલે મારું ચેકિંગ કર્યું. બીજી ગેનીબેનની હતી મોટર, તો ગેનીબેનની મોટરને એ કશું કંઈ આવ્યું જ નહીં. કાયદેસરનું આંકડી નાખીને હાંકતા હતા, એમનું કશું ના આવ્યું. એમાં ભાઈ માળીનામાંથી આંકડી નાખીને મોટર ચલાવે છે, તો એમનું કંઈ ના આવ્યું અને મારો દંડ આવ્યો અને બીજાના નામે કનેક્શન બતાવ્યું ને એમણે દંડ ભર્યો. હવે કોઈ તમે એવું માનો છો કે જેને વાયર નથી, મોટર નથી ને એ દંડ ભરે કોઈ દાડો, એવું તમે બનો છો?
એ વ્યક્તિ કોણ હતા?
એ વ્યક્તિ જોઈતાભાઈ રવજીભાઈ રાઠોડ મોતીશ્રી. હવે એમને કોઈ આ મોટર નથી, કેબલ નથી, તો એ દંડ વગર એટલે કોઈ દંડ ભરે? કઈ રીતનો દંડ ભરે? બોર્ડને જાણ કરી છે કે મેં બોર્ડમાં જાણ કરી છે કે મને દંડ આપ્યો તો કોઈ વાંધો નથી, હું ભરી લઈશ, તો એમને દંડ કેમ નહીં? એવું મેં મેનેજર સાહેબ જોડે ચર્ચા પણ કરી છે.
એમણે શું કહ્યું?
તો કે એ બહારનું ચેકિંગ હતું ને મને કાંઈ ખબર છે નહીં. રાજકારણ રાજ કરે છે અને એમએલએ છે તો એમને દંડ કેમ નહીં? તો કે કાયદો તો બધા માટે સરખો હોય.